કુટુંબ બેઠું. હે, એક આખું કુટુંબ બેઠું છે, પણ પેલો મારો વધાર ઈ, મારો બોલ ઈ કે જો વિશ્વાસ હોય તો જ આજ મારો સાળો કરાવજો, તો જ તમારા ધર્મને જગાડવા આજ મારી હામા બેસજો.
આલાભાઈ સાંભળજો હો, વિશ્વાસ હોય તો જ આવજો. આવી જાઓ.
તો એક આવો
એ તારા રે નામની, તારા રે દાદા નામની, તારા રે નામની, મને તારા નામની લગની લાગી છે દાદા તારા રે નામની. એ મારું મનડું થયું દીવાનું દીવાનું, દાદા મનડું થયું દીવાનું. એ તો દિલથી તમને ચાહે, એ તો દિલથી તમને ચાહે, એ મારું દિલડું થયું દીવાનું, દાદા મારું દિલડું થયું દીવાનું.
તો એક આખું કુટુંબ બેઠું. હે, એક આખું કુટુંબ બેઠું છે, પણ પેલો મારો વધાર ઈ, મારો બોલ ઈ કે જો વિશ્વાસ હોય તો જ આજ મારો સાળો કરાવજો, તો જ તમારા ધર્મને જગાડવા આજ મારી હામા બેસજો.
આલાભાઈ સાંભળજો હો, વિશ્વાસ હોય તો જ આવજો. આવી જાઓ.
તો એક આવો જેવો બચારો થયો છે એવો એક હોય તો જ બેહાડજે.
પંકજભાઈ બલર બપાડા એકલ વીર દાદા પાંચસો ને એક રૂપિયા આપી અને પાકડી બતાવો બાપ. ધન્યવાદ, ધન્યવાદ.
પેલા જાગૃત કરી થઈ થવાની કરાવી જઈશ, પણ તમારો વિશ્વાસ પેલા રહેવો જોઈશે હો. હે, તો જાહે પેલી તો તમારું જૂનું ફળું જ ગોતવું પડે ને, એને હું ગોતીને લાવી. એક ફળે થંધાય અટવાણા. હે, પણ જા કદાચ સાંજીના કર્યા હતા ને રાહુલના ઓલા મેકી દીધું ને એને લઈને આવું તો માનજો હું એકલવીર લઈને આવી એનું ઈ ફળું. હે, એક નહીં, બે નહીં, એક જગ્યા ઉપર તમારે ત્રણ ત્રણ એક ખાંભી છે, કોઈને ખબર નથી પડી હજી કે આ સુરો છે, હું છે કે કોઈનો છે, વડવો છે. બાકી તમારા ને તમારા છે, એને હું ઓલું કરીશ. પેલી વસ્તુ એ છે કે ઘડીક તો તમારા પાસા હંધાઈના મગજ ફરશે હો, જોજે સહન થાય એમ નથી. હે, અઘરું છે. જાણી જતા જતા હંધુય જાણીએ છતાં ભક્તિ પણ પૂરી કરીને છેલ્લે પછી પગે લાગી લીધું, નકર ક્યાંય બીજે તમારા પગ પકડવાની જરૂર નહોતી.
કેમ કે પહેલાના તમારા ઓલામાં છે ની હુતે છે ફળું, બાકી જા બેઠક તમારી, હાશ બેઠક તમારી અને બોલ મારો, પણ એક જા
હાજરી જોઈ તમારી, અમારે હાજરી જોઈ,
એ જા આમાં બેઠા ને એને મારા અમુક અમુક ને ભરોસા થઈ ગયા છે, કદાચ મારો મુન્યો ન હોય અને મારા નામની સિગરેટ જગતી હોય ને તારા કુટુંબની માલપા કોઈના ખોળી આવીને હાકલો પાડું તો માનજે કે એકલવીર આવે,
હાજરી જોઈ.
જય હો દાદા.
વાવડી વાળો આવે હો, પણ એટલો વિશ્વાસ હોવો જોઈએ, એટલો વિશ્વાસ હોવો જોઈએ. આહા પછી તમારી માં કોઈના ખોળીએ પૂરી છે નહીં હો, પાછી આકલા પાડીને વહી જાય છે. આવે તો છે પણ એ ઘડીક રક્ષા કરવા આવે છે. હે પણ જાહા એ તે મારો વિશ્વાસ રાખ્યો અને પાછું ભેગું કર્યું. હવે તમારા કુટુંબની માલપાથી અમુક કંધોતર ગયા એને તો હું પાછા ન લાવી શકું, પણ આ છે અને અમુક જવાની તૈયારી છે અને ખમા કરાવી દો ને તો માનજે કે એકલવીરનો બોલ હતો. હે તો જાહા રાખી ન્યા અને મારા નામનો દીવો કરી કદાચ દુનિયાના કોઈ બી શેડે હોય એક વખત મારા મુન્યાને ત્યાં પલોઠી વાળીને બેહાડું અને પાછો રાતનો બેહાર મારો આનો આ સમય થાય અને એ વખતે તારા હંધાઈને ભેગા કરીને બોલાવીને લાવું તું એકલવીર લાવું હો પાછો. હે જા કદાચ તૈનો ટકોરો પડતો હોય અત્યારે, હે થઈનો સમય થતો હોય, સમય થયો હોય અને ત્રણ વાગે તારે ત્યાં તારી માને જગાડીને એને લઈને આવું તો માનજે હું એકલવીર આવું છું.
જય હો બાપ.
હે આમાં અમુક દુનિયા રખડી રખડીને બેહી ગયા છે, અમુક જાણી જાણીને બેહી ગયા છે, એ અમુક તો તારા પૂંજી પૂંજીને થાકી ગયા છે. પણ હંધાઈને એક ઓલે એક મન અને એક રંગ કરાવીને હંધાઈને તારી મહાપાએ ખમા કેવરાવું તો હું એકલવીર કેવરાવી જા. બાકી ખમા મજા આનો આ વિશ્વાસ હોવો જોઈએ. અને આના મારા પરગણાની માલપા જેમ તમે બેઠા એમ ત્યાં બેઠા રહ્યો, હે પણ એક એકના ઓલેથી કાઢીને લઈને આવું અને ઈનું ઈ જા. આજથી ચોથી પેઢી પેલા જે વસ્તુ હતી ઈનું ઈ ફળું લાવું તો માનજે હું એકલવીર લાઈને આવું છું પાછો તારી.
મારી ખમાન મજા જ હોય.
દાદા, ટાઈમ ટેબલ જોઈએ હાજરીનો.
ટાઈમ તમારો,
એનો હાજરીનો ટાઈમ ટેબલ જોઈએ દાદા.
ટાઈમ તમારો, હાજરી મારી.
હા દાદા, હા દાદા, જય દાદા, જય જય દાદા.
હે, એક વખત તારા ઓલા પાછું તમારા મોઢામાંથી બોલ પડી જાય, ન્યા ઉભો રહું તો માનજે મારો ધર્મ છે નહીં.
હા દાદા, જય હો.
અમારા મારા એને મને ટકોર કરી ને અગિયાર થાય ને પેલા જ મેં ઠાઠડીમાંથી ઊભો કરી દીધો. એનો એ વિશ્વાસ હોવો જોઈએ.
ઓહો દાદા.
નબળા કેમ પાછો મારો વિશ્વાસ?
હા દાદા.
હે, મારી જગ્યામાં કોઈ ઓલા કરે ને અમુક અમુક એના કોઈ દી હું નથી બેહવાનો કાંડે.
દાદા.
આ સભરની બાલિપા હું તને કહું.
હા દાદા. હા દાદા.
હે, અને જા જા, એ મારા મુન્યાને કોઈ દી બહેનબાઈને ધૂણાવું ને તેથી એમ માનજે હું સૌ સંસારનો રાજા નતો, કોઈ ખેખરિયા હતો. હે, જગતના શોકની માલપા ગમે ત્યાં બેહી જાય, કદાચ તારી બહાર છે ભલા તેરશે તું કે કોઈ તાંત્રિક કદાચ ઓલો કર્યો હોય, એ મારી હાજરીની વાત એક બાજુ રહી.
હા દાદા.
અમથો મારો મુન્યો બેઠો હોય ને આ તારા જગતની માલિપા કોઈ હોય તાંત્રિક અને જો એક મંતરનો તંતર કરીને વયો જાય ને તો માંજક વાવડીની માલિપા ઝાડવા સુના પડ્યા હતા.
મારા ગરીબ મુનિયાના આ એક દી ખોળિયા રમનારા આય દાદા એકલવીર તન વારી જાવ, વારી જાવ, વારી જાવ. મારા ગરીબનો એક દી વાલા.